માનતા. અયોધ્યા में भी આ મૂર્તિ હતી, અયોધ્યા में भी આ જ હતા, આગળ મેં યુગોમાં યુગોમાં બી આ જ હતા. કે કે ગુરુ પોતે પ્રકાશિત ઈશ્વર છે ને, અને એ જ રૂપ બધે પ્રકાશિત થાય છે. તે આજે પણ મૃત્યુ લોકમાં શબરીને મેં મોક્ષધામ આપ્યો છે. શું નામ તમારું? કૈલાસની છોકરી. આ નામનું નામ શું નામ?
સ્વાતિ.
હા,
સ્વાતિ.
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 સ્વ સ્વાતિ.
સ્વાતિ. સ્વાતિ આગલા જન્મમાં શું તારી માનું નામ?
જમનાબેન.
જમનાબેન. એ બનવા જાય તો શબરીબાઈ હતી, અને બીજા જન્મની અંદર એને આ સ્વાતિ પડી અને આ મુક્તિ આપી છે. અહીં સંસાર એનો પ્રતિબંધ છે. એટલે અવશ્ય એમ ગણવા જાય તો પેલા જે કોણ હતા? રાક્ષસી હતા.
આવે જમનાબેન.
એ રાક્ષસી યોની મેં હતા, પણ જેને એમ કે રામ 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 બધું સમય કાઢી નાખે, રાતે બી ઊંઘે જાગે રામ રામ કરે. ત્યારે મારી એટલી લગની લાગી, ગુરુદેવ મોટી લાકડી લઈને આવે, મારા પગમાં પડે, રખો ગામની હિમ હાચો બાર ગામની. ત્યારે તે માણસ મને બહુ ચાહતો હતો, બહુ માનતો હતો, અને ભીનો થઈને આશીર્વાદ આપી દીધો. ત્યારે એ આત્માને મોક્ષ આપ્યો છે. હતો રાક્ષસ, એ આત્માને મોક્ષ આપ્યો છે. ત્યારે રામની લગ્ની લાગેલી, રામનવમી અહીં ઉજવી, સવારના પોળમાં દાંતણ કરતો હતો. અફાટી એમ ગણવા જતો વાદળ મટી સીધી આ દિશા પરથી સીધો ગોટો આવ્યો. ધુમાડા ધુમાડાનો ગોટો એટલે એકદમ ચલકતો આવ્યો. જબાક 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 જગા. તો મેં વિચાર કર્યો કે આ શું આવે છે? પણ અનુભવ કરેલો, યોગ કરેલો, સિદ્ધિ પ્રાપ્ત કરેલી કે આત્મા છે. એટલે આવીને એકદમ ફટાક લઈને છાતીમાં મારી સમાઈ ગયો છે. અને પાંચ મિનિટની અંદર બૂમ આવી કે લક્ષ્મણદાસ ખલાસ થઈ ગયા છે. ત્યારે હવે રાક્ષસને જો મોક્ષ આપ્યો તો તમારી મારી પાસે કોઈ ગતિ છે? તમારે એક સેકન્ડની અંદર મળી જાય તો ગુના મોટા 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 ગુના થઈ ચૂક્યા, એના એમ ગણવા જાય તો પ્રાયશ્ચિત મારે કરવું બહુ મુશ્કેલ છે. એનું કારણ શું કે આઠીને મતલબમાં પાંચ કિલો જેવું આપે તો આઠી પાંચ કિલોથી ના જીવે. એને કંઈ મતલબમાં તમારે તે પ્રમાણે આપવું પડે. ભેંસને કદાચ એમ પડે મણ આપવું.